જામનગરમાં આંગણવાડીના નામે બે મહિલાઓ સાથે છેતરપિંડી. ગૂગલ પે મારફતે અજાણ્યા શખ્સે છેતરપિંડી આચરી. વોર્ડ નંબર ચારના કોંગ્રેસના નગરસેવિકા રચના નંદાણીયાએ ફેસબુક મારફતે પર્દાફાશ કર્યો. ભીમવાસ વિસ્તારમાં આંગણવાડીની માહિતી ગઠિયાઓ પાસે પહોંચતા અનેક સવાલો ઊભા થયા. જે મહિલા પ્રેગ્નેટ હોય તે ભોગ બનનાર મહિલાઓએ નગરસેવિકાનો સંપર્ક કરી આપવીતી વર્ણવી. મહિલા પ્રેગ્નેટ મહિલાને આંગણવાડીમાં જે સરકાર તરફથી રૂપિયા ચાર હજારની સહાય મળે તેને બાયોડેટા કોઈ ગઠિયા પાસે આવીને મહિલાને ફોન કરીને કહ્યું કે તમારા ચાર હજાર પાસ થયા છે, તે માટે તમે ગૂગલમાં એક બટન દબાવજો. આ રીતે કોઈ ગઠિયાએ મહિલાના ખાતા ખાતામાંથી કટકે કટકે પચાસ હજાર ઉપાડી લીધા. આ ફ્રોડ થતાં તે મહિલાએ તેના વોર્ડના કોંગ્રેસના કોર્પોરેટરને જાણકારી આપી. ફ્રોડ કરતા શખ્સોથી લોકોએ સાવચેત રહેવા નગરસેવિકાની અપીલ.
તે મારું નામ છે કૃષ્ણાબેન કિરણભાઈ ચૌહાણ અને મારી સાથે ફ્રોડ થયો છે. અને ફોન આવ્યો તો મને કે તમારે કે આંગણવાડીમાંથી ડિલિવરીના પૈસા આવવાના હતા ને, એ એ સાહેબ બોલું છું, આંગણવાડીનો સાહેબ બોલું છું. પછી મને કહે કે તમારે તમારે કેટલામી ડિલિવરી છે? તો મેં કીધું મારે બીજી ડિલિવરી છે. તો કે તમારે એ કે પૈસા એ કે આવી ગયા છે, એ કે ચાર હજાર આવી ગયા છે એ કે અને તમારા ખાતામાં નાખું છું. એટલી વાત મારી કરી અને પછી મારા હસબન્ડ હારે વાત કરી એને. બસ એટલી જ વાત કરી છે મારા સાથે.